સમાચારમાં આગળ વાત કરીએ તો વ્રજલીલામાં વસંત પંચમીથી હોળી ફૂલડોલ ઉત્સવના 40 દિવસ પ્રભુ વ્રજ ભક્તો સાથે હોળી ખેલે છે. પુષ્ટિ માર્ગ સેવામાં આ 40 દિવસ પ્રભુને રંગોથી ખીલવવામાં આવે છે. પ્રભુ જોડેની સંખ્યા ભક્તિના દિવસો અનેરા જ હોય છે. ત્યારે KHEDA જિલ્લાના ડાકોરમાં પણ વસંત પંચમીને લઈને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પવિત્ર ધામ ડાકોરમાં કાળિયા ઠાકર બિરાજતા હોવાથી તેનું સવિશેષ મહત્વ રહેલું છે. ડાકોરમાં કાળિયા ઠાકરને વસંત પંચમીના પાવન પર્વ પર વિશેષ વસ્ત્રનો શણગાર કરવામાં આવ્યો હતો. વસંત પંચમીના પર્વ પર ડાકોરમાં ભગવાનને શ્વેત વસ્ત્રનો શણગાર કરવામાં આવ્યો હતો. જ્યારે ભગવાનના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા.
મહાસુદ પાંચમ, જેને વસંત પંચમી તરીકે ઉજવવામાં આવે છે. આજ રોજ રણછોડરાયજી મંદિરમાં સવારે મંગળા આરતી બાદ કેશસ્નાન અને કૃષ્ણના શણગાર ભોગમાં ભગવાનને કળશ પૂજન કરવામાં આવે છે. ભગવાનની સન્મુખ કળશ પૂજન કરી અને ભગવાનના ચરણોમાં એને મૂકવામાં આવે છે. સરસ્વતીનું પૂજન કરવામાં આવે છે. અને વાત કરીએ વસંત પંચમીની, તો આજનો દિવસ બહુ ઉત્સાહપૂર્વક ઉજવવામાં. આજના દિવસના હોરા, નક્ષત્રો અને ગ્રહો ખૂબ જ શુભાશીષ હોય દરેક બાધા, લગ્ન તેમજ માંગલિક પ્રસંગો માટે શુભ દિવસ છે. રણછોડરાયજી મંદિરમાં પણ આજથી ભગવાનને નિત્ય નવરંગી રંગો સહિત ભગવાનને હોલી ખેલાવવામાં આવે છે અને કપૂર આરતી તેમજ ભગવાનને ધાણી, ચણા, ખજૂરનો ભોગ ધરાવવામાં આવે છે. આજથી લઈને કે ડોલોત્સવ ધૂળેટી સુધી ભગવાનને નિત્ય ધાણી, ચણા, ખજૂરનો ભોગ અને નવરંગી હોલી ભક્તો સંગ ખેલે છે. ભક્તો તેનો લાભ લઈને પોતાને ધન્યતા અનુભવે છે. જય રણછોડ.